માણસ મનથી બંધાય છે અને મનથી મુક્ત થાય છે. તમારા મનને મુક્ત કરી દો. આ વાત નહીં સમજાય તમને. તમે અને હું બંધાયેલા નથી આ સંસારમાં, પણ મનથી આપણે સ્વીકારી લીધેલું છે કે આપણે બંધાયેલા છે. એક સરસ દ્રષ્ટાંતથી હું તમને આ વાત સમજાવું. એક ધોબી ભાઈ, ધોબી શું નામ હતું લલિતભાઈ? રમેશભાઈ આપણા, જે અમારી સેવા જ કરે છે. હવે એ જમાનામાં શું હોય કે ધોબી હોય એ ગધેડો રાખે, પછી નદીએ જાય, કપડાનું પોટલું મૂકીને કપડાં ધુએ, સૂકવે, પછી લઈ આવે. એટલે રોજ જાય અને જે પોતાનો ગધેડો હોય ને એક બાવળનું ઝાડ એની સાથે રોજ બાંધી દે કે એ પોતે કપડાં ધોય એમાં 2-3 કલાક લાગે તો એ ગધેડો ક્યાંય ભાગી ન જાય. એક દિવસ એવું બન્યું કે એ ગધેડો લઈને નદીના તટ ઉપર તો પહોંચી ગયા, પણ એ ગધેડાને બાંધવાની જે દોરી હતી દોરી ભૂલી ગયા. એટલે મૂંઝાણા, ઘર બહુ દૂર છે કે હવે આ ગધેડાને બાંધવો કેમ? એટલે એક સંત પસાર થતા હતા, એણે જોયું કે ભાઈ મૂંઝાયેલા છે, એટલે પૂછે છે કેમ મૂંઝાયેલા છો? તો કે આ ગધેડાને બાંધવા દોરી ઘરે ભૂલી ગયો, હવે આ તો ભાગી જશે. તો સંતે બહુ સરસ જવાબ આપ્યો કે કાંઈ વાંધો નહીં, દોરી વિના એ બંધાઈ જશે. તો કે કઈ રીતે? તો કે જે ઝાડમાં તું બાંધતો હોય એની પાસે લઈ જા, અને ભલે દોરી ન હોય પણ તું એવું નાટક કર કે તું એને બાંધે છે. તો કેમ બંધાઈ જશે? તો કે હા બંધાઈ જશે. એટલે પોતાનું જે નિયમિત ક્રમ હતો એ પ્રમાણે ગધેડાને એ ઝાડ નીચે લઈ ગયો ધોબી. એના ગળામાં જે ગાડીઓ નાખતા હોય એવી રીતે એણે ખાલી બસ હાથ ફેલાવ્યો, ઝાડ સાથે બાંધી, અને દોરી નહોતી છતાં ગધેડાએ માની લીધું કે હું બંધાઈ ગયો છું. કપડાં ધોતો જાય, જોતો જાય, પણ ગધેડો છે એક ડગલું આગળ નથી ખસતો, કેમ કે બંધાઈ ગયો છે. કપડાં ધોવાઈ ગયા, સુકવાઈ ગયા, પોટલું ગધેડા ઉપર મૂકી દીધું. ગધેડાને ચલાવવાનો પ્રયત્ન કરે છે પણ ગધેડો ચાલતો નથી. એને ધક્કો મારે છે પણ એક ડગલું ખસતો નથી. એટલે ધોબીને ચિંતા થઈ, મહાત્મા પાસે જઈને ફરિયાદ કરવા લાગ્યો, આવી રીતે બંધાય, આ તો હવે એક ડગલું આગળ વધતો નથી, ઘેરે કેમ લઈ જાવ? તો મહાત્માએ સરસ જવાબ આપ્યો કે તે બાંધો એવી રીતે છોડ્યો કે નહીં?
તો કે દોરી ક્યાં છે? દોરી હોય કે ન હોય, જેમ તે એને બાંધ્યો એવી રીતે તારે છોડવો પડશે. એટલે એ સમજી ગયો, આવે છે અને ખોટે ખોટો આપણી ભાષામાં કહીએ તો એક્ટિંગ કરે છે કે એને ખોલે છે, દોરી છૂટી મૂકે છે. અને હવે ગધેડાએ માની લીધું કે હું મુક્ત થયો. આ સંસારમાં તમે અને હું એવી રીતે બંધાયેલા છે. મહારાજ, એટલી બધી જવાબદારી અમને થાય, કથામાં આવીએ, મંદિરે જઈએ, પણ હવે આ ઘરનું કામ, આ ઓફિસની મિટિંગો, હે? આ ઘર છૂટતું નથી. મેં કીધું ને, એક જ થાય, ધરતીકંપનો આંચકો આવે એટલે ઘર છૂટી જાય એક મિનિટમાં. હે? એટલે પરમાત્માને પ્રાર્થના કરો, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. હેમાં તમારે આ સંસારમાંથી મુક્ત થવું હોય તો તમારા મનને મુક્ત કરો. એક એક જગ્યાએથી ગાંઠો ખોલવા લાગો. હેમાં અષ્ટાંગ યોગ કરો, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ બતાવ્યા. આગળ કહ્યું કે માં વિષયોની તૃપ્તિમાં આનંદ નથી, તમે સત્સંગ કરો, કથા કરો, કોઈ સંતનું શરણું લ્યો.